વિશ્વ જળ દિવસના પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા સમાજ સેવકોની મીડિયા સમક્ષ અપીલ.
આજે વિશ્વ જળ દિવસ છે ત્યારે ભુજની અંદર ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ભુજ શહેરની અંદર માઇક સિસ્ટમના વાહન સાથે વિવિધ વિસ્તારોમાં વાહન ફરી અને નાગરિકોને પાણીનો ઉપયોગ કરકસરથી કરવા ખાસ વિનંતી કરવામાં આવી હતી. પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રીતે વિશ્વ જળ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના કાર્યકરો જોડાયા હતા. દરમિયાન ભુજ નગરપાલિકા તરફથી જ્યારે જ્યારે પાણીનું વિતરણ કરવામાં આવે ત્યારે નળ વાટે જ્યારે પાણી આવે છે ત્યારે ઘણા લોકોના પાણીના નળ એનું જે પાણી આવે છે તે ઘરની બહાર નીકળે છે, ત્યારે પાણીના ટાંકામાં વાલ ફિટ કરવા ખાસ, એટલે કે ફૂટવાલ ફિટ કરવા માટે ખાસ વિનંતી કરવામાં આવે છે. જો આ રીતે આપણે પાણીનો ઉપયોગ કરકસરથી કરશું તો આપણે ભવિષ્યમાં ભુજ શહેરની અંદર ક્યારે પાણીની તકલીફ પડશે નહીં. માટે ફરી વિનંતી કે જ્યારે જ્યારે પાણી નળ વાટે આવે ત્યારે પાણીનો ઉપયોગ કરકસરથી કરવા ખાસ વિનંતી કરવામાં આવી છે. ભુજ શહેરમાં આજે વિશ્વ જળ દિન પ્રસંગે અલગ અલગ વિસ્તારોમાં પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચારેય રિલોકેશન સાઇટની અંદર આજે પત્રિકાઓ સંસ્થાના કાર્યકરો દ્વારા વિતરિત કરવામાં આવી હતી અને આ રીતે પાણીનો ઉપયોગ કરકસરથી કરવા ખાસ વિનંતી કરવામાં આવી હતી.
નમસ્કાર. આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી ભુજવાસીઓને વિનંતી કરું છું કે પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરો અને પાણીનો બગાડ અટકાવવા માટે ઘરના ટાંકામાં બોલવાલ લગાડો એવી આપના પાસે વિનંતી કરું છું.